એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણી દેખીને કરે સ્નાન, તુલસી દેખીને તોડે પાન. એ તો અખા. આ વાક્ય સાંભળીને આપણને ગુજરાતી સાહિત્યના છપ્પા અને તેના લેખક અખા ભગત યાદ આવી જાય છે. અખા ભગતનું જન્મસ્થળ જેતલપુર, અમદાવાદનું. પિતાનું નામ રહિયાદાસ, જ્ઞાતિ વ્યવસાય સોનીનો. ગુજરાતી સાહિત્યમાં જ નહીં, દેશના મધ્યકાલીન સાહિત્યમાં અખાનો અવાજ અનોખો છે. કટાક્ષમૂલક પરંતુ દાર્શનિક છપ્પાઓ, પંચીકરણ, ગુરુ શિષ્ય સંવાદ, અખે ગીતા, ચિત્ત વિચાર સંવાદ, અનુભવ બિંદુ, કેવલ્ય ગીતા, બાર મહિના, સાખીઓ, આવું ઘણું બધું સાહિત્ય આપણે પીરસ્યું છે. તેની ધર્મની બહેને તેને સોનાની કંઠી કરાવવા આપી. તે ત્રણસોની કંઠીમાં પોતાના સો ઉમેરીને ચારસોની કંઠી કરાવી આપી. તોય તેમની શંકાશીલ બહેનને આ કંઠીની તપાસણી કરા ચકાસણી કરાવવા માટે બીજે ગઈ ત્યારે અખાને ખૂબ આઘાત, તેમનો જીવ એકદમ બળી ગયો. ધંધાના તમામ હથિયારને કૂવામાં નાખી બ્રહ્મજ્ઞાનને લેવા માટે ઉપડ્યો. પહેલેથી જ મન સંસારમાં ન હતું, તેમાં પેલો આઘાત મળ્યો એટલે નીકળી પડ્યો સદગુરુની શોધમાં. પણ વર્ષોને રજળપાટ કરતાં પણ સાચા ગુરુ મળ્યા નહીં. જે મળ્યા તે પણ દંભી. અખાએ તીવ્રતાથી એ દંભ પોતાની કવિતામાં ઉઘાડા કરવા પડ્યા છે. આખરે અનેક અનુભવના પરિણામે પોતે જ પોતાને ગુરુ માન્યા. આ વેદાંત મર્મને કવિ કવિએ કઠિન વેદાંતને સરળ અને સ્પષ્ટ વાણીમાં છપ્પા સ્વરૂપે સમાજમાં બક્ષ્યા છે.